નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, માનવ જીવનમાં લક્ષ્મીનું મહત્વ ખૂબ મોટું છે. લક્ષ્મી વગર માણસ પાંગળો થઈ જાય છે. પૈસો નથી તો દુનિયાનું કોઈ કામ એ આગળ વધારી શકતો નથી. તો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન આપના મનમાં આવવો જોઈએ કે લક્ષ્મી કોને સહાયભૂત થાય? ઘણા બધા એવા લોકો આવે છે. મારું મેઇન કામ જન્માક્ષર જોવાનું છે કે ભાઈ કંઈ તમારું ભવિષ્ય જાણીને તમને બતાવવાનું છે. તેમાં ઘણાના લગભગ નેવું ટકા લોકોના પ્રશ્ન આ છે કે સાહેબ, લક્ષ્મી સાથ નથી આપતી, લક્ષ્મી અમારી પાસે ટકતા નથી, અમે એને સંભાળી નથી શકતા, આવક તો આવે છે પણ ખોવાઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે લક્ષ્મી કોને સહાયભૂત થાય અને લક્ષ્મી ક્યારે સહાયભૂત થાય. મિત્રો, જે માનવી લક્ષ્મીનો વિવેકપૂર્ણ વિનિયોગ કરે એને લક્ષ્મી સહાય કરે. પણ આ વાત આપને તો માનતા જ નથી ને. સૌથી પહેલા તો અત્યારના યુગમાં વિવેકની પરિભાષા શીખવી જોઈએ કે વિવેક એટલે શું? વિવેક એટલે આપના બુદ્ધિના જે નિર્ણય છે ને એનું પરીક્ષણ કરવું. બુદ્ધિના નિર્ણય પર કોઈ નક્કી કરી શકતું હોય તો તે વિવેક. તમારી બુદ્ધિ અને તમારું મન ઘણા બધા નિર્ણયો લે છે, પણ એનું પરિણામ શું? અને આ જે નિર્ણયો છે ને તેમાં ઘણા બધા સંશયો પણ સમાયેલા છે, પણ તેમાંથી સાચો નિર્ણય લેવો અને એ ઉન્નતિકારક હોય એવો નિર્ણય લેવો, એનું નામ વિવેક કહેવાય. વિવેક વિનાનું જીવન જે માનવી જીવતો હોય ને એ પશુની યોનિમાં આવે. જે માણસમાં વિવેક નથી ને એ જાનવર છે. ફક્ત માનવને જ કુદરતે મન અને બુદ્ધિ બંને આપેલા છે, પરંતુ વિવેક દરેક વ્યક્તિમાં નથી. વિવેક તો માનવે જાતે જ કેળવવો પડે. સત્સંગ, સારા વિચારો, સારું વાંચન, સારું વચન અને અધ્યાત્મનું યોગ્ય જ્ઞાન આપણા જીવનમાં હોવું જરૂરી છે. અને આવું આધ્યાત્મિક જ્ઞાન જીવનમાં આદર ભરી દે છે અને જ્યાં આદર આવે છે ને ત્યાં વિવેક પોતાની જાતે જ જાગૃત થાય છે. વિવેક વિનાનું જીવન તોછડું કહેવાય, જેને કોઈ પસંદ નથી કરતું. વિવેકથી વાણી, આચાર અને અભ્યાસ, આ બધી બાબતો ઉજળી થઈ જાય, દીપી ઉઠે છે, જેને આપણે એક વિવેકશીલ મનુષ્ય કહીએ છીએ. મિત્રો, રામાયણમાં એક ચોપાઈ છે, બીનું સત્સંગ વિવેક ન હોય, રામકથા બીનું સુલભ ન સોય. કેટલી સરસ વાત છે. ઈશ્વર જ્યારે આપણી પર કૃપા વરસાવે છે ને ત્યારે આપણામાં વિવેક જાગૃત થાય છે અને આ વસ્તુ રામકથા વગર શક્ય નથી. મિત્રો, આપણા જે દેશના બે મહત્વના મહાકાવ્ય રામાયણ ને મહાભારત બહુ મહત્વના છે. હજારો વર્ષ પછી પણ આજે આપણને જ્ઞાન આપે છે, રસ્તો બતાવે છે, તો એ કેટલી મહત્વની વાત છે. વિવેકથી માણસ માન, સન્માન, વિકાસ અને સિદ્ધિ બધું જ પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આપણા જે વડવાઓ થઈ ગયા એ લોકોએ વિવેકને ચાર ભાગમાં વહેંચેલો છે. વસ્તુ વિવેક એ પહેલી વાત, વ્યક્તિ વિવેક એ બીજી, વિષય વિવેક એ ત્રીજું અને વ્યવહાર વિવેક એ ચોથું. તો મિત્રો, આપણે જોઈએ વસ્તુ વિવેક. વસ્તુ વિવેક એટલે દરેક વસ્તુમાંથી આપણે શું લેવું જોઈએ અને શું ત્યજવું જોઈએ તેનો વિવેક. આ બાબતો દરેકમાં હોવી જરૂરી છે. આપણા આયુર્વેદમાં આનો ઉલ્લેખ પથ્યાપથ્ય શબ્દથી કરેલો છે. આપણા જીવનમાં દરેક સમયે જુદી જુદી વસ્તુઓ જુદા જુદા સ્વરૂપે આપણી સામે આવે છે. આમાં બોલવામાં, ખાવામાં અલગ અલગ વસ્તુઓ આવે છે, ત્યારે આપણે એમાંથી નક્કી કરવાનું છે કે ભાઈ કઈ વસ્તુ ગ્રાહ્ય ને કઈ વસ્તુ ત્યજ્ય. પણ આપણા માટે એમાંથી શું યોગ્ય છે એ આપણે ગ્રહણ નથી કરી શકતા અને એને જો તમે શીખી જાઓ તો આ વસ્તુ વિવેક તમારા માટે ઉપયોગી સાબિત થાય. આપણા માટે શું યોગ્ય છે ને શું આપણા માટે યોગ્ય નથી એની જાણકારી જો આપણે જાતે કેળવીએ અને આ બધી બાબતો આપણે યોગ્ય સમયે યોગ્ય રીતે નક્કી કરીએ તો એ વિવેક છે. બીજાને ગમે એવું વર્તન કરીએ તો એ વિવેક. આપણા જીવનમાં આપણા શ્રેય માટે અને આપણા પ્રિય માટે બે વસ્તુઓ જો સામે આવે ત્યારે આપણે આપણા શ્રેય માટે જે વસ્તુ છે એને ગ્રહણ કરવી અને જે વસ્તુ આપને પ્રિય છે પણ એમાં અહિત છે તો એને ત્યજવું, એને છોડી દેવું. આ બાબત વિવેક બુદ્ધિથી આવે અને આને આપણે આપણી સભ્યતા કહીએ છીએ. ઉંમર પ્રમાણે, આસ્થા પ્રમાણે, યોગ્યતા પ્રમાણે અને આપણી પરિસ્થિતિ પ્રમાણે વર્તવું એ પણ એક વિવેક છે. જેમ કે આપણને ડાયાબિટીસ છે, આપણે મિષ્ટાન ભાવે છે, પણ ડાયાબિટીસ છે તો આપણે મીઠી વસ્તુનો ત્યાગ કર્યો.
એ સમજદારીનો વિવેક છે. ઘણી વખત આપણે ગમતી વસ્તુ પણ આપણને પોસાય તેમ નથી, તો એનો ત્યાગ કરવો એ પણ એક બહુ જ બુદ્ધિશાળી વિવેક કહેવાય. તો મિત્રો, આ એક પહેલા વિવેકની વાત થઈ, એ વસ્તુ વિવેક હતો. હવે જોઈએ આપણે વ્યક્તિ વિવેક. દુનિયામાં દરેક વ્યક્તિની પરિસ્થિતિ, માન, કદ, આર્થિક પરિસ્થિતિ સરખી નથી, માન મર્યાદાની કક્ષા પણ સરખી નથી, એ પણ બધાની અલગ અલગ છે. તો આ બધાનો વિચાર કરીને સામેનો વ્યક્તિ કઈ કક્ષાનો છે એ કક્ષાનો વ્યવહાર એ આપણો વિવેક. દરેક વ્યક્તિ સાથે વાતચીતની જે આપણી પરિસ્થિતિ છે એને એને અનુરૂપ રાખીએ તો એ પણ એક વિવેક છે. દુનિયામાં દરેક વ્યક્તિ જુદી જુદી છે. કોઈ સાહેબ છે, કોઈ પટાવાળો, કોઈ નોકર છે, કોઈ મિત્ર છે, કોઈ પડોશી છે, કોઈ આપણા માટે ઉપયોગી વ્યક્તિ છે, કોઈ કામનો માણસ છે, કોઈ આપની સેવા કરનારો માણસ છે, કોઈ આપણી પાસે સેવા કરાવનારો માણસ પણ છે. આ રીતે આપણે દરેક અલગ અલગ વ્યક્તિ સાથે અલગ અલગ પ્રમાણેનો વિવેક આપણે વાપરીએ, એની સાથે એ રીતની વાતચીત કરીએ તો એ યોગ્ય છે. આપણે આપણા નોકર સાથે સારો વ્યવહાર રાખીએ તો એક બહુ જ ઉત્તમ વિવેક કહેવાય. એક પટાવાળો છે, એક નોકર છે, એક ગ્રાહક છે અને એક આપણો દર્દી છે, તો આ બધા સાથેનો વ્યવહાર એ પણ આપણે અલગ કરીએ છીએ. તો આ પણ એક અલગ પ્રકારનો વિવેક છે, વ્યક્તિ વિવેક છે. જેવો વ્યક્તિ છે એ રીતની આપણે એની સાથે વાત કરીએ. એક ડૉક્ટર છે, એનો એક દર્દી છે, એને તકલીફ છે, પણ ડાક્ટર કહે છે અને વિવેકથી કહે છે, નમ્રતાથી સમજાવે કે ના ના, તમને વાંધો નહીં આવે, સારું થઈ જશે, બે દિવસ દવા લો, બધું યોગ્ય છે, કોઈ તકલીફ નથી, તો પેલાને જલ્દી સારું થાય છે. એક વાણીનો જે વિવેક આવ્યો તેમાં કેટલો મોટો ફાયદો થયો. તો મિત્રો, જીવનમાં જ્યારે જુદા જુદા વ્યક્તિઓને મળો તો જુદા જુદા પ્રકારનો વિવેક જો આપણે દાખવીએ, બતાવીએ તો બહુ સારા પરિણામ પ્રાપ્ત થાય છે અને આવા માણસોને લક્ષ્મી પ્રાપ્ત થાય, લક્ષ્મી આવા વ્યક્તિઓને વરે છે. હવે જોઈએ આપણે ત્રીજો વિવેક, વિષય વિવેક. આ પણ બહુ મહત્વની બાબત છે. મિત્રો, ભગવાને દુનિયા બનાવીને દુનિયામાં બહુ બધી વસ્તુઓ બનાવીને બધી વસ્તુઓ આપણા માટે જ બનાવીને ભગવાને, ભગવાન તો ક્યાં એને ભોગવવા અહીંયા આવે જ છે, પણ એ વસ્તુનો ઉપયોગ ક્યારે કઈ રીતે કરવો એ એક વિષય વિવેક છે. બહુ ચોક્કસ.
આંખ, કાન, નાક, ચામડી અને આપણી જે કંઈ બી ભગવાને ઇન્દ્રિયો આપી છે તેનો ઉપયોગ અને તેની પરનું નિયંત્રણ, આ વિવેક બુદ્ધિથી આવે છે. તેનો સ્વચ્છંદતા, સ્વતંત્રતાથી થતો ઉપયોગ માનવ જીવનને બરબાદ કરી નાખે છે. આ ધ્યાન રાખજો. જેમ કે સિનેમા, નાટક, ટીવી, આ બધાનો યથાયોગ્ય વિચાર કરીને સમયસર એનો ઉપયોગ આપણને લાભ અપાવે છે, પણ એનો અતિરેક નુકસાન અપાવે છે. સમયસર વાપરશો, યોગ્ય જગ્યાએ એનો ઉપયોગ કરશો તો એ તમારા માટે એક ચોક્કસ એવો વિવેક હશે જે તમને ફાયદો આપી જશે. માની લો કે ભાઈ પરીક્ષાના સમયે જ એક સારું પિક્ચર આવ્યું, આવા સમયે જેનામાં વિવેક છે, બુદ્ધિશાળી છે જે માણસ, એ પિક્ચર બંધ કરીને વાંચવાનું પસંદ કરશે. તો આ થયો વિષય વિવેક. એને પોતાનો વિષય ભણતર પસંદ કર્યું, પિક્ચર મનોરંજન નહીં. એને પોતાના માટે સારું નથી, એને જતું કર્યું, એ વિષયને છોડી દીધો, કારણ કે તે એના માટે અયોગ્ય હતું અને હિતકારી એ હતું કે ભાઈ એ વાંચે. આ બધી વસ્તુ છે ને તમારા અંદરમાં રહેલો બુદ્ધિશાળી વિવેક પસંદ કરે છે. અને આજ તો આપણામાં રહેલા વિવેકની જાગૃતિ કહેવાય. પોતાના જીવન માટે સારું શું છે અને ખરાબ શું છે એ તમે નક્કી કરી શકો છો, એ વિષય તમે ચોક્કસ રીતે જોઈ શકો, જાણી શકો, તો એમાં તમને ફાયદો છે. અને આ છે વિષય વિવેક. આ રીતે આપણા જીવનના દરેક પાસામાં વિવેકનો અને બુદ્ધિનો યોગ્ય ઉપયોગ આપણા જીવનમાં આપણને શ્રેય અપાવી જાય, સફળતા અપાવી જાય છે અને લક્ષ્મીને આપણા ઘરે સ્થિર કરી જાય છે. તો મિત્રો, હવે જોઈએ આપને આજનો છેલ્લો પાઠ, વ્યવહાર વિવેક. તમે કેવો વ્યવહાર કરો છો તે. દરેક માણસ સાથે યોગ્ય વ્યવહાર કરવો એ આપણો વિવેક છે અને એ બુદ્ધિશાળી વિવેક કહેવાય. આપણા ઘરમાં જ લઈએ, પતિ, પુત્ર, પુત્રી, માતા, પિતા, દાદા, દાદી, આ બધા સાથે તમે એક પ્રેમભર્યો વર્તાવ કરો છો, વ્યવહાર કરો છો, ચોક્કસ તમને ફાયદો થાય છે. તમારું માન સન્માન જળવાય, તમને શ્રેય મળે છે. પણ જો આપણે આપણા ઘરના પાત્રો સાથે અલગ અલગ વ્યવહાર કરીએ છીએ તો તો એ આપણા માટે યોગ્ય નથી, તો આપણે બુદ્ધિશાળી નથી અને આપણે આપણા ઘરની એકતાને પણ જાળવી નથી શકતા. આપણા મનમાં બધા માટેનો પ્રેમ એક સરખો હોય, પણ આપણો વ્યવહાર જુદો હોય. વ્યવહારની બાબતમાં કેવું છે કે સામેના માણસની કક્ષા કઈ છે એ કક્ષાનો વ્યવહાર એ વ્યક્તિ સાથે હોવો જોઈએ. માં તો મા એ આપની જણેતા છે અને આપણા પિતાની પત્ની છે, તેને આપણે મારા બાપાની વહુ કે મારા બાપાની બૈરી કહીને નથી બોલાવતા, પણ ત્યાં આપની જે માતૃભક્તિ છે, મા પ્રત્યેનું જે સન્માન છે એને જાળવીએ છીએ. અને આપણામાં જો માતૃત્વની ભાવના રાખીને આપણે મા સાથેનો જે વ્યવહાર કરીએ છીએ ને એ એક વ્યવહાર વિવેક છે. આપણા ઘરના વડીલો, આપણી સાથે રહેતા વડીલો, એ લોકોનો એક અલગ વ્યવહાર હોય, બાળકો સાથેનો એક અલગ વ્યવહાર હોય અને સમાજ સાથેનો વ્યવહાર બહુ મહત્વનો સાબિત થાય છે. અને આ વ્યવહાર પણ આપણી વિવેક બુદ્ધિ પ્રમાણેનો હોવો જોઈએ, નહીંતર આપણે બધાથી અલગ મૂર્ખા જેવા લાગીએ. અને મિત્રો, આ વ્યવહાર વિવેકમાં વાણીનો ઉપયોગ બહુ સમજી વિચારીને કરવો પડે છે. જે રીતે આપણે આપણી માતાને પિતાની પત્ની તરીકે કે ભાઈ મારા બાપની બૈરી તરીકે નથી બોલાવતા, તે જ રીતે આપણી સાથે રહેનારા દરેક માણસોને આપણે બહુ જ મનથી, વાણીથી અને આપણા વ્યવહારથી આકર્ષીને રાખવા જોઈએ. દરેકને એમ થવું જોઈએ કે નહીં ભાઈ, આનામાં વિવેક છે, વ્યવહાર છે, એ સમજી શકે છે, તો આપણે આપણી જિંદગીમાં લક્ષ્મીને વરી શકીએ છીએ. અને મિત્રો, આવા માણસનું કામ ક્યાંય અટકે નહીં, એ સફળતા એને વરીને જ રહી ને સફળતા વરે તો લક્ષ્મી એની પાછળ આવવાના જ છે. તો લક્ષ્મીને પામવા માટે, લક્ષ્મીની સહાય મેળવવા માટે વિવેકપૂર્ણ વિનિયોગ બહુ મહત્વનો છે. તો આની પર ધ્યાન રાખજો, નહીં તો જીવનમાં સફળતા મળવી બહુ જ અઘરી છે. મિત્રો, માનવ શરીરમાં રહેલું મન, દિમાગમાં રહેલી બુદ્ધિ અને તમારા આચરણમાં રહેલો વિવેક, આ બધી શક્તિઓ આપણા સૂક્ષ્મ શરીરમાં રહેલી છે. ઘણી વખત આપણે એવી મુશ્કેલીમાં મુકાઈ જઈએ, મન કંઈ જુદું વિચારે ને આપની બુદ્ધિ કંઈ જુદું વિચારે, ત્યારે આપણે મૂંઝાઈએ જ, નિર્ણય નથી કરી શકતા. આ સમયે શું કરવું અને શું ન કરવું, ત્યારે આપણો વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને રસ્તો બતાવે છે. અને આ જે રસ્તો આવે ને તે આપની ઉન્નતિનો રસ્તો હોય. અને મિત્રો, મન, બુદ્ધિ અને વિવેક તમને એક સફળતાના માર્ગ પર જ આગળ લઈ જશે. આમાંથી એક પણ વાતની કમી હશે ને તો તમે સફળતા પ્રાપ્ત નહીં કરી શકો. મનનું કામ શું? તો કે એનો ભાવ ઊભો કરવો. બુદ્ધિનું કામ તર્ક વિતર્ક કરવાનો. આ બંનેથી થતા કાર્યો ઘણી વખત ભ્રામક થઈ જાય, પરંતુ જો તમારામાં વિવેક સમાયેલો છે તો આ ભ્રામકતામાંથી વિવેક તમને બહાર કાઢી જ જાય. વિવેક છે ને એ આપણામાં રહેલી એક શુભ ચેતા છે, જે આપને ક્યારેય નુકસાન નહીં કરે. માણસ જ્યારે મન અને બુદ્ધિથી કામ કરે ત્યારે ફસાઈ જાય, પણ જો સાથે વિવેકને જોડી દે તો ક્યારેય નુકસાન નથી આવતું. જે માણસ વિવેકથી કામ કરે, વિવેક પૂર્ણ કામ કરે, એ માણસ ક્યારેય ડૂબતો નથી, એ તરી જ જાય. અને આવો માણસ પોતે તરીને પાર નથી થતો, બીજાને તરીને લઈ આવે છે, તારી લાવે છે. ડૂબતા માણસને પણ આવો માણસ તારી લાવે.
એક માણસ નિરાશ થઈ ગયો છે, પણ આવો એક વિવેકથી પૂર્ણ માણસ એને મળ્યો હોય તો એને આશ્વાસન આપશે, એને ધીરજ આપશે, એને કંઈક શીખવશે ને પછી એને આગળ વધવાનો રસ્તો બતાવશે. તો આ એક એવો વિવેક છે કે જે એક માણસની ડૂબતી જિંદગીને તારી જાય. જીવનમાં સાત્વિક મન, સાત્વિક બુદ્ધિની સાથે સારો વિવેક જોડી દઈએ ને તો જીવનમાં લક્ષ્મી સામે ચાલીને આવે. જે માણસ સાચી બુદ્ધિવાળો હોય પણ એનામાં વિવેક નહીં હોય તો ત્યારે માણસ સાચી બુદ્ધિ અને સાચા મનનો ઉપયોગ જ નથી કરી શકતો, એટલે એ ત્યાં નિષ્ફળ થઈ જાય. જ્ઞાન સમજને કંઈક કહે છે અને સમજદારી વિવેકને કંઈક કહે છે. મિત્રો, રાવણમાં સમજનું જ્ઞાન ઘણું બધું હતું પણ વિવેક નહોતો, વિવેકપૂર્ણ સમજદારી નહોતી, એટલે એને આવું પગલું ભર્યું અને પોતાનો નાશ કર્યો. આવો માણસ વિવેક શૂન્ય કહેવાય અને વિવેક શૂન્ય માણસ પોતાની જાતનો વિનાશ કરે છે. બીજી એક નાની બાબત છે જ્ઞાન અને વિવેક. જ્ઞાન એટલે શું? જ્ઞાન એટલે જાણકારી. પોતે જે ક્ષેત્રમાં છે તેની જાણકારી, પોતે જે ભણ્યો છે તેની જાણકારી, દુનિયાના અનુભવથી મેળવેલી જાણકારી, જુદા જુદા ક્ષેત્રમાં એની પાસે જાણકારી હોય, એ એનો એક્સપર્ટ હોય, એનું નામ જ્ઞાન. પણ તે જ્ઞાનનો સમજણપૂર્વક ઉપયોગ કરવાની આવડત એનામાં ન હોય તો જે જ્ઞાન દુનિયા માટે હિતકારી છે પણ એનો કઈ જગ્યાએ કયા સમયે ઉપયોગ કરવો એ વિવેક એનામાં નથી, તો એ કામનું નથી. જ્ઞાનનો સદુપયોગ આપણી બુદ્ધિનો ઉપયોગ કરીને ક્યારે કરવો ક્યારે ન કરવો તે નિર્ણય એ તમારો વિવેક છે. જ્ઞાનની સાથેનું જે જોડાણ છે વિવેકનું, તે આ રીતે જોવું જોઈએ. મિત્રો, જ્ઞાનનો ઉપયોગ કઈ યોગ્ય જગ્યાએ કરવો તેનું કારણ, એનું નક્કી કરવું એ વિવેકશીલ બુદ્ધિ પાસે છે. ખાલી બુદ્ધિનું કામ નથી, વિવેકશીલ બુદ્ધિ જોઈશે તો તમે એનો નિર્ણય લઈ શકશો. માત્ર જ્ઞાન હોવું જરૂરી નથી. વિવેક શબ્દની આગળ જ્ઞાન શબ્દ ખૂબ નાનો લાગે. હનુમાનજીમાં જ્ઞાન હતું, ચતુરાઈ હતી અને એની સાથે સાથે વિવેક અને સદાચારના તો એ ભંડાર કહેવાતા. જ્ઞાની માણસ અજ્ઞાનીને તુચ્છ ગણે છે, પરંતુ વિવેકશીલ માણસ તેની પાસેથી પણ કંઈક શીખી લે છે. અજ્ઞાની માણસ પાસેથી પણ આપણે શીખ મેળવી શકીએ છીએ. જ્ઞાની માણસ ક્રોધિત થઈ શકે, પણ જે વિવેકશીલ માણસ છે તે ક્યારેય ક્રોધિત થતો નથી. એ હંમેશા વિવેકપૂર્ણ નમ્રતા દાખવીને પોતાનું કામ કરાવે છે અને એમાં સફળતા મેળવે છે. વિવેકશીલ માણસ છે ને સૌમ્યતા વાપરશે, વિવેક વાપરશે અને નમ્રતાથી પોતાના કામને કરાવશે. તો મિત્રો, આ વિડીયો તમે સાંભળો તો એક જ લાઈનમાં કહી દઉં, મહેનતથી ફક્ત પૈસો મળશે અને વિવેકથી લક્ષ્મી મળશે. પૈસામાં ને લક્ષ્મીમાં જમીન આસમાનનો ફરક છે. સાચું, ખોટું, સારું, ખરાબ, આપણા માટે કયું હિતકારક છે, કયું અહિતકારી છે, આ બધા વિચારો વિવેક બુદ્ધિથી આવે છે. દુનિયાના સર્વ પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ પુરુષ છે, તેનામાં ભગવાને બુદ્ધિ અને વિવેક આપેલા છે. મનુષ્ય જીવનમાં વિવેક એ આપણું મુખ્ય પાસું છે, મુખ્ય બળ છે. હું એને બળ કહીશ. વિવેક વિનાનો માણસ પશુ સમાન છે. આ જગતમાં સારું ખરાબ બંને રહેલા છે. વિવેકશીલ માણસો સારું ગ્રહણ કરશે, એ ખરાબ અજ્ઞાન ક્યારે પોતાનામાં નહીં પચાવે. વિવેક એ કર્મનું ફળ નથી, આ વસ્તુને પણ ધ્યાન રાખજો. આ વસ્તુ ઈશ્વર કૃપાથી, ગુરુના આશીર્વાદથી જ મળે છે. જેટલો સારો સત્સંગ એટલો સારો વિવેક તમે પ્રાપ્ત કરી શકશો. શરીર સંસારની સાચી ઓળખ બુદ્ધિથી થાય છે. આ વાક્ય શંકરાચાર્યએ કીધેલું છે. શંકરાચાર્યના એક ગ્રંથમાંથી આ વાક્ય લેવાયું છે, વિવેક ચૂડામણી નામના ગ્રંથમાંથી. સાચી વિદ્યા જ સમજ, વિનય તથા વિવેક આપે છે. તો મિત્રો, જેનામાં વિવેક છે તે માણસ જીવનમાં લક્ષ્મીને વરી શકે, સફળતાને વરી શકે છે, પૈસો નહીં, લક્ષ્મી મેળવી શકે છે. જેનામાં વિવેક જાગૃત થાય ને એના માટે ઈશ્વર સત્ય, બાકી બધા માટે ખોટો. તમારામાં વિવેક જાગૃત થશે ને તો જ તમારા મનમાં ઈશ્વરને જાણવાની ભાવના જાગૃત થશે. અને મિત્રો, મૌન, મૌનની જે સાધના છે ને એ પણ વિવેકથી સિદ્ધ થાય. ચૂપ રહેવું એ માત્ર મૌન નથી, ઇન્દ્રિયો પરનો વિજય મેળવવો તે પણ વિવેકની સિદ્ધિ છે અને એ સિદ્ધિ જ મૌન છે. તો મિત્રો, આજે એક વાત જાણી તમે કે જીવનમાં વિવેક આવી જાય તો આપણે બધું જ મેળવી લઈએ. અને વિવેકથી શું મળશે? શુભલક્ષ્મી, ચીરલક્ષ્મી અને અષ્ટલક્ષ્મી જો તમારે પ્રાપ્ત કરવી હોય તો તમારા જીવનમાં વિવેકને સ્થાન આપો. વિવેકથી આ બધી જ લક્ષ્મીને તમે તમારા જીવનમાં સ્થિર કરી શકશો. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ મહત્ત્વનો છે. જરાક પણ એમાં અસત્યને મેં સ્થાન નથી આપ્યું, તો આને સમજજો, જાણજો અને જીવનમાં વિવેકને જોડજો. બસ આટલી નાનકડી વાત જીવનને તમને ખૂબ મોટી સફળતા તમને આપશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.